લઘુ ઉદ્યોગ બચાવો! એ બાપુજી, રક્ષણ આપો! એ બાપુજી, રક્ષણ આપો!
સુરત મહાનગરપાલિકાની ટીમ સણીયા હેમાદ ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવા જતા પાલિકાની ટીમનો વિરોધ કરાયો હતો. હાથમાં બેનર અને પોસ્ટર સાથે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ વિરોધ કર્યો હતો. સુરતના સણીયા હેમાદ ખાતે ચાલતા ગેરકાયદે બાંધકામ દૂર કરવા ગયેલી સુરત મહાનગરપાલિકાની ટીમનો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ વિરોધ કર્યો હતો. બાંધકામ તૈયાર થઈ ગયા, વેપાર શરૂ થઈ ગયા અને હવે બંધ કરવા આવતા વિરોધ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાના અધિકારી ખોટી રીતે હેરાન કર્યો છે તેવા આરોપ સાથે હાથમાં બેનર અને પોસ્ટર લઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો. તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ ભીની આંખે પોતાની વેદના ઠાલવી કહ્યું કે અનેક લોકોએ લોન લઈ પોતાના ધંધા શરૂ કર્યા છે. ધંધો શરૂ ન થતા ઉદ્યોગકારો આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં મુકાયા છે અને મનપા દ્વારા હેરાન કરાતા ઘર ચલાવવું પણ અઘરું થઈ પડ્યું છે. અનેક ઉદ્યોગકારોએ ઘર અને જમીન પરના રૂપિયા ધંધામાં લગાવ્યા ત્યારે આજુબાજુની સોસાયટી દ્વારા ખોટી રીતે અરજી કરાતી હોવાના આક્ષેપ કરાયા હતા.
ભરતભાઈ ઝડફિયા મારું નામ છે. આ સણીયા હેમાદ ગામની અંદર કોટર્સ ઇન્ડસ્ટ્રી એસએમસીએ મંજૂર કર્યા પ્લાન પ્રમાણે બાંધકામ ચાલી રહ્યા છે અને જે મકાન બની ગયા છે એ પ્લાન પ્રમાણે જ બન્યા છે. એની અંદર કોટર ઇન્ડસ્ટ્રી જ ચાલી રહી છે. એક આ સાઈ ગંગા નામની સોસાયટી આવેલી છે, એમાંથી 5-7 લોકો જ વિરોધ કરે છે અને આ કાયદાની આડમાં આખા એરિયાને પાનમાં લેવાની વાત કરે છે. આજે મોટા પાયે ઝોન એ સીલિંગ કર્યું છે તો કારીગરો બેરોજગાર થયા છે. જે નાના મોટા મકાન માલિકો છે, કારખાનાના માલિકો છે, એ બેરોજગાર થઈ ગયા છે. કોઈએ લોન લીધી છે, કોઈએ વ્યાજે પૈસા લીધા છે, તો એ હપ્તા કેવી રીતે ભરવા? હવે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ભરવા સિવાયનો. એટલે અમારે સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, આખા સુરતમાં એ કોટન ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે તો સણિયા અહેમદનો એકનો જ વિરોધ કેમ કરવામાં આવે છે? તો અમારી સાથે ન્યાય કરવામાં આવે એવી અમારી વિનંતી.